Shri Raj school of science S S C બોર્ડનું શાળાનું પરિણામ કે જેમાં બોર્ડમાં દસમાંથી ત્રણ વિદ્યાર્થીઓએ સ્થાન પામ્યો છે, જેમાં સમગ્ર ઉપલા કાંઠામાં પ્રથમ સ્થાને, ગુજરાત બોર્ડમાં બીજા સ્થાને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે નસીન ધ્રુવી, નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે છઠ્ઠા સ્થાને માનાણી નેહા, નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે નવમા સ્થાને કમાણી અક્ષીનાએ સ્થાન પ્રાપ્ત કરેલ છે. અહેવાલ લલિત વ્યાસ.
SSC બોર્ડનું શ્રી રાજ સ્કૂલ્સનું અમારું પરિણામ ફરી પાછું એક વખત ઉપલા કાંઠામાં એક ધૂમ મચાવી છે. નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે ધ્રુવીબેને અમારે ગુજરાત બોર્ડની અંદર સેકન્ડ સ્થાન પ્રાપ્ત કરી, બીજો નંબર પ્રાપ્ત કરી અને શાળાનું ગૌરવ વધારેલ છે. ઉપરાંત આ વર્ષે બોર્ડના ટોપ ટેનમાં શાળાના ત્રણ વિદ્યાર્થીઓ સામેલ થયેલા છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું અઠ્ઠાણું પીઆર, નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર અને નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે સમગ્ર ઉપલા કાંઠામાં અગ્રેસર રહી અને SSC બોર્ડમાં ફરી પાછું રાજ સ્કૂલે પરિણામ અમારું ઉજળું દર્શાવેલ છે.
સ્કૂલમાં હું નસીબ ધ્રુવી ભણતી હતી અને ગયા વર્ષે પણ સારું રિઝલ્ટ આવ્યું હતું, આ વખતે પણ આવ્યું છે. તેમાં અમારી શાળાનો ખૂબ જ ભોગ છે. કોઈ પણ ક્વેરી હોય તો નેક્સ્ટ ડે સોલ્વ થઈ જાય અને પ્લાનિંગ પણ સારું છે. એક્ઝામમાં બહુ જ અમને સારી પ્રેક્ટિસ કરાવે અને બોર્ડમાં એના કારણે જ અમારે સારું રિઝલ્ટ આવ્યું છે.
મારું નામ નેહા માનાણી. અમારી સ્કૂલમાં, શ્રીરાજ સ્કૂલમાં પ્રિન્સિપાલનો ખૂબ ખૂબ આભાર કે જેથી એમને એવું સારું હોમવર્ક આપીને અમને સારું હોમવર્કથી અમને ઘણો લાભ થયો છે, જેથી અમારું રિઝલ્ટ ફરીથી બોર્ડમાં ઝળહળતું રહ્યું છે.
હું કમાણી અક્ષિતા, હું રાજ સ્કૂલમાં ભણું છું. અમારી સ્કૂલમાં મેં જેટલી મહેનત કરી છે દસમામાં, એના કરતાં મારા પ્રિન્સિપાલ અને બાકી સ્કૂલના સ્ટાફના વિદ્યા શિક્ષકોએ વધારે મહેનત કરાવી છે અમને, ત્યારે આટલું રિઝલ્ટ શક્ય બન્યું છે. અને આ પરિણામ મારે માટે મારા વાલીએ તો સૌથી પહેલાં જ મને પ્રોત્સાહન આપ્યું હતું, તેથી જ આ પરિણામ આજે મળ્યું છે.